સેવન્ટી ડે ફાઇવ ચેલેન્જમાં આપણે આજે પહેલો દિવસ છે, તો એક વાગે ઉઠવાનું આપણે દરરોજ. આપણે ઉઠી ગયા છીએ. આવી રીતે આપણે પંચોતેર દિવસની ચેલેન્જ લેવી છે. તો પહેલો દિવસ છે આજે અને આજે થઈ છે ચૌદ એપ્રિલ. તો આપણે પંચોતેર દિવસ દરરોજ સવારે એક જ વાગે ઉઠી જઈશું. ઉઠીને સૌથી પહેલાં છે ને ગરમ પાણી પીવાનું, તો આપણે પાણી ગરમ કરી લઈએ. તો આપણે આજે ચેલેન્જનો પહેલો દિવસ છે અને પંચોતેર દિવસનો ચેલેન્જ જોઈ થઈ શકે છે કે નહીં. સૌથી પહેલાં આપણે ગરમ પાણી કરીને પીવી. તો હું ચગાવી લઉં, પછી પાછા આપણે મળીએ. આપણે ગેસ ઓન કરી નાખ્યો છે. પાણી ગરમ થઈ ગયું છે આપણું. આ ટાસ્કનું મહત્વ એ છે કે પંચોતેર દિવસ સળંગ એક ધારું છે, વચમાં એક દિવસ પણ આપણે બ્રેક પાડશું તો પાછું પહેલાંથી ચાલુ થશે. તો આ પાણી પી લે. એકને દસ થાય છે. આપણી પાસે કોઈ અત્યારે કેમેરામેન ન હોય એટલે આપણે મોબાઈલ અહીંયા મૂકીએ છીએ અને પાણી પી લઈએ છીએ. તો આપણું ફર્સ્ટ કામ તો પતી ગયું, પાણી પીવાનું હતું એ પૂરું થઈ ગયું. પાણી પી લીધું પછી પેટ પણ હલકું થઈ ગયું હવે. અને ટાઈમ થયો છે દોઢ દોઢ વાગી ગયો છે. તો હવે આપણે વાંચવાનું સ્ટાર્ટ કરી દઈએ.
ટાઈમ કેટલો થયો? સાડા ત્રણ થવા આવ્યા છે અને આપણે વાંચવાનું કામકાજ ચાલુ જ છે. તો આ માટલું ખાલી થઈ ગયું છે. આપણે સવારે હવે એક ચેલેન્જમાં એક વસ્તુ વધારે કે માટલું સવારે ભરી નાખવાનું ડેલી. આને ઊંધું કરી નાખે એટલે પાણી બધું નીસરી જાય. ચેલેન્જમાં આપણે છે ને ફ્રીજનું પાણી સ્કીપ કરશું, માટલાનું પાણી પીવાનું. નકર અત્યારે ગરમી કેટલી તમને ખબર છે. આપણે માટલું ભરી લઈએ પછી પાછા. તો આપણું માટલું ભરાઈ ગયું છે. તો આજના ચેલેન્જમાં આપણે હવે આગળ મળીએ પાછા. સાડા પાંચ થઈ ગયા, તો આપણો હવે આજના ચેલેન્જમાં રનિંગ છે. બસ આપણે અહીંયાથી રનિંગ ચાલુ થઈ છે, ત્યાં પહોંચીને પછી આપણે પાછા મળીએ. છ અને છ થઈ ગઈ છે અને આપણે ચાર પાંચ મિનિટ પહેલાં રનિંગ પૂરું થયું. તો આ વાડી મારી છે ને અહીંયા આવતો રહ્યો, તો ત્યાં અંધારું હતું. મેં બે ત્રણ વીડિયો બનાવ્યા પણ કાંઈ સરખા વીડિયો બન્યા નહીં. તો હવે આપણે વાડી આવ્યા, થોડુંક અજવાળું થઈ ગયું છે, તો હવે વીડિયો બનાવ્યો. છ ને પચાસ થઈ ગઈ છે, તો વાડીએ થોડોક ગવાર થયો છે, તો આપણે ગવાર ઉતારતા જઈએ. આજે તમને દેખાતો હશે આ ખૂબ. તો જો આ રહ્યો ગવાર, તો આપણે ગવારને ઉતારી લઈએ છીએ, પછી ઘરે જઈએ. સવા સાત થઈ ગયા છે અને આપણે છે ને આ જુઓ આટલો ગવાર, પછી આ બે રીંગણા અને ચાર ટમેટા ઉતાર્યા છે. આપણે દાંતણ પાડી લઈએ. આઠ ને વીસ થઈ તો આપણે ઘરે આવતા રહ્યા અને બધા ઝાડવાને જો પાણી આપીએ છીએ. આપણું ચેલેન્જનો કોઈ પાર્ટ નથી, આ તો આપણું ડેલી રૂટીન છે.
સાડા અગિયાર થઈ ગયા છે અને આપણે છે ને એક વસ્તુ એડ કરવાની હતી કે દરરોજ ચાર લીટર પાણી રનિંગ કરીને આવે ને પછી, તો આપણે બે બોટલ પી ગયા છીએ ચારસો એમએલની, તો ટોટલ આવી દસ બોટલ પીવાની છે. તો અત્યારે બે બોટલ આપણે કમ્પ્લીટ પી ગયા છીએ. છઠ્ઠી બોટલ. છ પચાસ થઈ ગઈ છે, પોણા સાત. તો આજનો આપણો ઓલમોસ્ટ ટાસ્ક ખતમ થઈ ગયો છે. હવે આજની આ લાસ્ટ બોટલ દસમા નંબરની, તો આપણું પી લેવું પાણી, એટલે આજનો કમ્પ્લીટ ટાસ્ક ઊંઘ ફિનિશ, આજનો ડે પૂરો.